એટલે અમારે અગિયાર તારીખે નીકળવાના હતા, તો સાંજે મેં કીધું કે હવે હું ભેગો આવું, તો ના પાડ્યું કે પપ્પા તું આમ. પછી મેં મારા સારાને ફોન કર્યો, મારો સારો અને મારો જમાઈ અહીંથી એને દીવ મૂકવા માટે ખાલી ગયા. તો દીવથી પછી બસમાં હતા, ગયા. પાછો મને એરપોર્ટેથી ફોન આવ્યો, પપ્પા કે હું એરપોર્ટે પૂગી આવ્યો. હું ઠીક, પ્લેનમાં કોઈ આપણા ગામના કોઈ છે? તો કે દીવના ને છે. એ પછી પાછો બપોરનો મને ફોન આવ્યો કે પપ્પા હું બેસી ગયો ને પ્લેન ઉપાડવાની તૈયાર છે. તો એ મારા સારાનો લંડનથી ફોન આવ્યો. પછી મને એને એમ કીધું કે પપ્પા લંડનથી ફોન આવ્યો તો હું કાપું છે, પછી પાછો ફોન એ કે હું કરીશ. એટલે મારા મારા સારા સાથે ફ્લેટની એની વાત કરી. એ પછી પાછા હું કાં બહાર કાંઠે ગયો ને કાંઠે આવ્યો તો કે ફોન આવ્યો તો માનો પ્લેન હવે તૈયારી છે. તો બને પછી ઘરમાં અમે જમ્યું અને વાતચીત કરતા હતા, તો બાજુવાળા કહેવા આવ્યો કે પ્લેન ક્રેશ થયું. તો મારે ઘરવાળાને તો બીજું સાંભળ્યા ભેગી તો એ બે પાન થવા. મેં કીધું એ પાંચસો પ્લેનનું, એટલે તું એ કેમ ઘરમાં કહેવું? તો બધી ભેગા થવા બેઠા. એટલે મારી ઘરવાળી તો ગાંઠ ઢેકલો થઈ. મેં પછી મને કીધું આપણે એક પ્લેન થયું. પછી મેં પાછો લંડન ફોન કર્યો મારા હારે, તે કે હું જાણી લે. એને પછી મને કીધું કે હું મારી રીતે ચેક કરું. પછી પાછો મેં ફોન કર્યો, બાજુવાળા આવ્યા કે પ્લેન ટિકિટનું કરો એ. તો મેં કીધું કે ફોન કેમ પાછો કર્યો? કે સાચી વાત છે, એ જ પ્લેન છે. તારો અમારી પરિવાર અને બધી ભેગા થઈ ગયા. એટલે પછી અમે કે ભાઈ હવે આનું શું કરવું? એટલે મારા સારા તરફ એટલે એ લોકો કે તને લઈ જવાના નથી. મને કે હું પપ્પા તું આવી તને જરૂર પડી અમે બોલાવ્યું, બાકી અહીં પબ્લિકના અહીં ઘરમાં તો નથી. એટલે મારી ઘરે તો ઢગલો જ થઈ ગયો. એટલે અમે તાત્કાલિક ડૉક્ટર બોલાવી તમારા પરિવારે કે આને કંઈક થઈ જાય, હું તો ઠીક છે કે તો મારા ઘરમાં મારાને બહાર હિસાબે કે તું જામાય કે નહીં, અહીંયા ટ્રેન જાય. પછી મારા એ લોકો કહે કે ભાઈ અહીં જે પાછા આખો પરિવાર ભેગું થયું, ભાઈ છોકરા માટે આપણે તો જવું જ પડે. એટલે મારા બાના તો વેરાવળથી આવ્યા હતા, એટલે કે એનાની ફોર છે. મને કે હાલ તું અમારી ગાડીમાં આપણે ચાર પાંચ જણા મારા ભાઈના છોકરાને અમે પરિવાર ત્યાં ભેગા. એ રાતે અમે એના ભેગા, એટલે તરત જ ગયા ભેગી કે ભાઈ નોંધ લેવાનું છે પપ્પાનું. એટલે મેં ડાયરેક્ટ નોંધ, મેં કીધું તો કે નહીં, પહેલાં રિપોર્ટ માટે નોંધ લાવો. એટલે અમે નોંધ આપી દીધો. પછી અમે એના પટલા મારી સવાર પડ્યું તો અમે જરાક બહાર ગયા, સ્ટાફ નીકળ મારા હારાને બધા હતા અહીંયા. ત્યાં ગયા તો બધી વાતચીત થઈ, તો કે સવારે આપણે જવાનું છે. અમે ના ગયા તો કે ભાઈ મોદી સાહેબ આવ્યો એટલે કોઈને એન્ટ્રી આપવામાં આવતી નથી, પોલીસ ખાતું બધી ટેક ટેક ઊભી ગઈ. એ પછી અમે પાછા નીકળ્યા, મારા સારાના રોકાણા હતા.
વાતના જ મહિનો દિવસ.
આ એ વાતને મહિનો લીધી કે પછી તમારે કોઈ પૂછપરછ કે અમને કોઈ કઈ જાતનો કંઈ, કારણ કે મારા સારા નંબર ફોન નંબરના એ હતા,
એના પર અમારા આધાર હતો.
એના પર જ અમારા એના પર ઘર હાલતું.
મને કંઈ ઇંગ્લિશ હિન્દીમાં કંઈ આવડે નહીં, એટલે મને કંઈ ફોન બોન અમે મારા સારા સંભાળી લે ને અમારા કરજા કરીને કર્યા.
કરજા કરી કરીને
અમારો આધાર એ હતો, અમે બે બે છોકરા હતા, હવે વડા છોકરા, પણ અમારા આખો પરિવારનો સપોર્ટ હતો કે એક છે તો આપણે ઘણું છે. એટલે અમારે એ અમને બહુ આઘાત લાગી ગયો કે ભાઈ આ બનાવ કે બન્યો ને હવે આપણે તો કંઈ ના રહ્યા ઘાટ કે ગુટના.
તો હાવ
આપણી વાંહે તો બીજા કોઈને છોકરો તો નાનો છે, ભણવા ભણવા જાય, ત્રણ છોકરીઓ છે.
કોઈ ક્યાંય ધંધે જાય ને કઈ નહીં.
એટલે અમારા ઘરમાં વધારે એમ કે ભાઈ હવે આપણી વાંહે હવે તો મારે પણ હવે ઉંમર પ્રમાણે કે હવે આમ પાછો કરજો હોય ને કંઈને ઠીક છે કે ભાઈ હવે આપણે તો કરજા વાળા, હવે શું કરવાનું? તો આપણે હું તો એમ જ રાખું, હવે આપણો સેમ નાનો છોકરો કાલ મોટો થાય ભગવાન કરીએ.
એમ કરીને અમે ઠીક છે, હવે આગળ બાટલો ઉઠાવ્યો, ડૉક્ટરને બોલાવ્યો, સારું નથી, ભાઈ બાટલો સરેલો એક તો રડી રડીને એટલે બાટલો સરાવ્યો. હવે હાલો હવે જમીએ લઈએ અને હવે બાટલો ઉતારીને હવે ડૉક્ટર સાહેબ ગયો.
એના પર આધાર હતો મારો.
કારણ કે અમારો આખો પરિવાર, અમારા ઘરનું બધીને છોકરીને ભાઈ માટે આપણો ભાઈ પછી જાય એટલે આપણે શું છે,
બપોરે ક્યાંય જાય નહીં, માંદા પડ્યા સવારે.
એટલે એ રીતનું હતું.
ઓલો અત્યારે બત્યારે.